ડોલવણ તાલુકામાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર અને અધિકારીઓ દ્વારા ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે. 3 મહિના પહેલા ડોલવણ તાલુકાના એસઓ દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને ડુંગળી ફળિયામાં બનાવવામાં આવેલ બે ઘર નાળાને તોડીને નવેસરથી બનાવવામાં આવશે એમ જણાવ્યું હતું. આ બાબતે ડોલવણ તાલુકા પંચાયતના એસઓનો ઘણીવાર ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ એસઓ દ્વારા એક પણ વાર ફોન રિસીવ કરવામાં આવ્યો ન હતો. આજરોજ રૂબરૂ તાલુકા પંચાયત જઈને એસઓને પૂછવામાં આવ્યું હતું કે આજ દિન સુધી તમે કેમ આ બે કામોને તોડીને નવા બનાવવાનો ઓર્ડર કરવામાં આવ્યો નથી? આ બાબતે એસઓ દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો. એસઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 2 દિવસમાં તમને ટીડીઓને પૂછીને આ બાબતે જાણ કરીશું. ડોલવણમાં ગરનાળામાં કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનું જોવા મળી રહ્યું છે. આ ગરનાળાના કામ આકાશજી ચૌધરી નામની કંપની દ્વારા કરવામાં આવ્યું છે. ડોલવણ તાલુકામાં આવા કેટલાય વિકાસના કામોમાં હલકી કક્ષાનો માલ સામાન વાપરવામાં આવ્યો હશે, તેની તપાસ અધિકારીઓ કરશે કે નહીં તે જોવાનું રહ્યું છે. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.